દમણમાં દેશભક્તિના જુસ્સા સાથે તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું. પહલગામમાં થયેલા આતંકી હુમલાને પગલે ભારતીય સેનાએ પાકિસ્તાન વિરુદ્ધ શરૂ કરેલા ઓપરેશન સિંદૂરના વિજયને અને દેશના વીર જવાનોના શૌર્યને નમન કરવા માટે સમગ્ર દેશભરમાં તિરંગા યાત્રાઓ યોજાઈ રહી છે. આ કડીમાં સંઘ પ્રદેશ દમણમાં પણ તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રા નાની દમણના મશાલ ચોકથી બસ સ્ટેન્ડ સુધી નીકળી હતી, જેમાં દેશભક્તિના ઉલ્લાસ સાથે લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. 108 ફૂટ લાંબા તિરંગાને લઈ યુવા, વૃદ્ધ, મહિલા સહિતના નાગરિકોએ પાકિસ્તાન હાય હાય અને હિન્દુસ્તાન જિંદાબાદ જેવા નારા લગાવતા સમગ્ર વાતાવરણ દેશ ભક્તિમય બની ઉઠ્યું હતું. યાત્રા દરમિયાન નિવૃત્ત સેના તથા નેવીના જવાનોને ફુલહાર પહેરાવીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ તિરંગા યાત્રામાં શહેરની સ્કૂલો અને કોલેજના વિદ્યાર્થીઓ, વિવિધ સંગઠનના પ્રતિનિધિઓ, નગરપાલિકા અને જિલ્લા પંચાયતના સભ્યો, કાઉન્સિલરો તેમજ ભાજપના પદાધિકારીઓ અને કાર્યકરો સહિત મોટી સંખ્યામાં લોકોએ ઉપસ્થિતિ નોંધાવી હતી. આ યાત્રા દેશ માટે સમર્પિત જઝ્બા અને રાષ્ટ્રીય એકતાનું પ્રતીક બની રહી હતી.